મારી પોતાની ચેનલ છે એક, જેમનું નામ દેશી જલસા જેપી ઓફિશિયલ છે. તો એમને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. હું આ પ્રવીણભાઈ કણસાગરા, જેમ કે શેત્રુજીની સિંહણમાંથી અને આના આધારિત હું તમને કહું છું, આ ભાઈ આની ચેનલ છે, તમે આ ફોનમાં તમે જોઈ રહ્યા છો. અને મારી ચેનલનું નામ છે દેશી જલસા જેપી ઓફિશિયલ. જેમ કે હું તમને મારા ફોનની અંદર દેખાડું મારી ચેનલનું નામ, તો એને જરાક સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આપણે કોમેડી વીડિયો મેકવી છીએ, ભજનના મેકવી છીએ, બહુ સરસ મજાના વીડિયો મેકવી છીએ, ફેમિલી સાથે જોઈ શકો તેવા આપણે વીડિયો મેકવી છીએ. તો આપણી ચેનલનું નામ આ છે, દેશી જલસા જેપી ઓફિશિયલ. દેશી જલસા જેપી ઓફિશિયલ. તો એમને સબસ્ક્રાઈબ કરો. જો એક એટલું મારો ભાઈ તમે મારું કામ કરી ગયો તો તમારો દિલથી આભાર માનું. અને આ ભાઈને યુટ્યુબની અંદર હમણાં સ્ટ્રાઇક હતી એટલે એ માટે વીડિયો નતા મેકી શકતા, અને એ હમણાં પાછા વીડિયો મેકવાનું ચાલુ કરશે. તો મારા પ્રિય મિત્રને ઘણી બધી એવી તકલીફ આવી ગઈ હતી ફોનમાં, કારણ કે એક લાઈવ હતો ત્યારે નાના એવા બાળકે એ વિડીયોનો થોડોક ઉપયોગ કરેલો હતો, એના બદલે યુટ્યુબમાં આપણે સ્ટ્રાઇક આવી ગઈ હતી, બરોબર છે. અને મારી પાસે અત્યારે ફેસબુકનું પે આઉટ સેટિંગ કરવા આવ્યા હતા, તો એ ફેસબુકમાં એને ઇન્કમ ચાલુ થઈ ગઈ છે અત્યારે. તો એને ફેસબુકમાં પણ એ ભાઈને તમે સપોર્ટ કરજો અને આ વીડિયો પડતર પડ્યો ન રહેવા દેતા, બને એટલો શેર કરો, લાઈક કરો. જય માતાજી. કાઢતો નહીં વીડિયો.